જય ગિરનારી. માર એવી ડણક કે ગુંજી ઉઠે ગિરનાર, કે માર એવી ડણક કે ગુંજી ઉઠે ગિરનાર, મીટ માંડી દે મંઝિલ સામે ને કરી દે તું શિખર. આ છોકરાને જોઈ શકો, ભેસાણ, જુનાગઢ જિલ્લાના ભેસાણ ગામનો છે. નથી પગમાં કોઈ મોંઘા શૂઝ, છતાં આત્મવિશ્વાસ એટલો છે કે ચડીને અંબાજી સુધી જવું છે. આ છોકરાને બિરદાવવા લાયક છે. આટલી ઉંમરે પણ એમનો આત્મવિશ્વાસ ભરપૂર ભરેલો છે. ને કહેવાય છે કે જુનાગઢ જિલ્લાના હોય એટલે ગિરનાર જ્યાં સુધી ન ચડો ત્યાં સુધી અધૂરું કહેવાય. દસ હજાર પગથિયા કંઈ એટલા દૂર નથી. એકવાર ચડવા લ્યો એટલે કંઈ ગુરુ દત્તાત્રેય આવી જાય, કંઈ માં અંબાના પોખણા આવી જાય, એ ખ્યાલ નથી રહેતો. એ આત્મવિશ્વાસને અને તમારું શરીરનું ક્ષમતાનું માપદંડ છે. જય ગિરનાર.
જય ગિરનારી. દર્પણભાઈ, મેં તો આ ત્રણ વખતની સિઝનનો લાભ લઈ લીધો છે. ચોમાસું હોય, ગરમી હોય અને શિયાળો હોય, ત્રણે ત્રણ ઋતુમાં ગિરનાર હું ચડેલો છું અને મને અનુભવ પણ સારો એવો મળ્યો છે.
સો ટકા તમે વર્ષની અંદર મારા ખ્યાલથી ગિરનાર દસથી પંદર વાર આવો છો, કેમ કે ગિરનાર પ્રત્યેનો આપનો પ્રેમ અનેરો જ છે. ખરેખર જુનાગઢ તો તમારું દિલ છે નિલેશભાઈ, આપ સૌ જાણીએ છે કે ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય અને વરસતા વરસાદમાં પણ નિલેશભાઈ ગિરનારની મુલાકાતે પ્રકૃતિના ખોળે જ્યારે વનસ્પતિઓ ખીલી ઉઠી હોય ત્યારે એનો આનંદ લેવા જરૂરથી આવે છે.
તો જય ગિરનારી.
જય ગિરનારી.